ઓમ શ્રી પરમાત્મને નમઃ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આપ સાંભળી રહ્યા છો આપણી YouTube channel ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગનો શ્લોક ક્રમાંક વીસ. આપણે શ્લોક ક્રમાંક જોઈ લઈએ. શ્રી ભગવાનુવાચ યત્ર પરમતે ચિત્તં નિરુદ્ધં યોગ સેવયા યત્ર ચૈવાત્મનાત્માનં પશ્યન્નાત્મનિ તુષ્યતિ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ જોઈ લઈએ તો યોગ સેવયા એટલે યોગનું સેવન કરવાથી, યત્ર એટલે જે અવસ્થામાં, નિરુદ્ધમ એટલે નિરુદ્ધ, ચિત્તમ એટલે ચિત્ત, ઉપરમતે એટલે ઉપરામ થઈ જાય છે, ચ એટલે અને, યત્ર એટલે જે અવસ્થામાં, આત્મના એટલે પોતે પોતાનાથી, આત્માનમ એટલે પોતે પોતાનો, પશ્યન એટલે સાક્ષાત્કાર કરતો, આત્મની એટલે પોતે પોતાનામાં, એવ એટલે જ, તુષ્યતિ એટલે સંતુષ્ટ થઈ જાય છે. જે અવસ્થામાં પૂર્ણતા પ્રાપ્ત થાય છે તે અવસ્થાનું આ શ્લોકમાં વર્ણન કરે છે. આ શ્લોકનું ગુજરાતી ભાષાંતર જોઈ લઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, સમાધિની હાલતમાં યોગના અભ્યાસથી અંકુશમાં આવેલું ચિત્ત શાંત થઈ જાય છે. મનુષ્ય શુદ્ધ અંતઃકરણથી આત્માનો સાક્ષાત્કાર કરીને આત્મામાં જ સંતોષ પામે છે. સાધક સંજીવનીમાં રામસુખદાસજી વર્ણવે છે કે ધ્યાનમાં પહેલાં મનને કેવળ સ્વરૂપમાં જ જોડવાનું છે, એ ધારણા કહેવામાં આવે છે. સ્વરૂપ કોનું? કે કોઈ પણ એક પ્રતિમા છે, કોઈ પણ એક ભગવાનનું સ્વરૂપ છે, એની ધારણા કરવામાં આવે છે, એને મનમાં ધારવામાં આવે છે. આવી ધારણા થયા પછી સ્વરૂપ સિવાય બીજી કોઈ વૃત્તિ પેદા થઈ પણ જાય તો તેની ઉપેક્ષા કરીને તેને હટાવી દેવાથી અને ચિત્તને કેવળ સ્વરૂપમાં જ જોડવાથી જ્યારે મનનો પ્રવાહ કેવળ સ્વરૂપમાં જ લાગી જાય છે ત્યારે તેને ધ્યાન કહે છે. ધ્યાનને સમયે ધ્યાતા, ધ્યાન અને ધ્યેય આ ત્રિપુટી રહે છે. એટલે કે સાધક ધ્યાનને સમયે પોતાને ધ્યાતા એટલે કે ધ્યાન કરવાવાળો માને છે. સ્વરૂપમાં તદ્રુપ થવાવાળી વૃત્તિને ધ્યાન માને છે અને સાધ્યરૂપ સ્વરૂપને ધ્યેય માને છે. અહીં એ કહેવાનું અર્થ એ જ છે કે જ્યાં સુધી આ ત્રણેયનું અલગ અલગ જ્ઞાન રહે છે ત્યાં સુધી તે ધ્યાન કહેવાય છે. ધ્યાનમાં ધ્યેયનું પ્રાધાન્ય હોવાને કારણે સાધક પહેલાં પોતાનામાં ધ્યાતાપણું ભૂલી જાય છે અને પછી ધ્યાનની વૃત્તિ પણ ભૂલી જાય છે. અંતમાં કેવળ ધ્યેય જ જાગ્રત રહે છે અને એને કહેવાય છે સમાધિ. ધ્યાનમાં સંસાર સંબંધી વિમુખ થતાં એક અદ્વિતીય શાંતિ અને સુખ મળે છે કે જે સંસારનો સંબંધ રહેતા કદી નથી મળતું. આ શ્લોકમાં તુષ્યતિ કહેવાનું અર્થ એ છે કે તેના સંતોષનું બીજું કોઈ કિંચિત માત્ર પણ કારણ નથી રહેતું. કેવળ પોતાનું સ્વરૂપ જ તેના સંતોષનું કારણ રહે છે. આ શ્લોકનો સાર એ જ છે કે પોતાના દ્વારા પોતાનામાં જ પોતાના સ્વરૂપની અનુભૂતિ થાય છે. તે તત્વ પોતાની અંદર જેવું છે તેવું છે. કેવળ સંસાર સાથે પોતાનો સંબંધ માનવાને કારણે ચિત્તની વૃત્તિઓ સંસારમાં લાગે છે, જેથી એ તત્વની અનુભૂતિ થતી નથી. જ્યારે ધ્યાન યોગ દ્વારા ચિત્ત સંસારથી ઉપરામ થઈ જાય છે ત્યારે યોગીનો ચિત્તથી તથા સંસારથી સર્વથા સંબંધ વિચ્છેદ થઈ જાય છે. સંસારથી સર્વથા સંબંધ નાશ પામતા પોતાની જાતમાં જ પોતાના સ્વરૂપની અનુભૂતિ થઈ જાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા આપણી આ ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે આ ગીતાના જ્ઞાનનું પાન કરી રહ્યા છો અને ભગવાન આ ગીતા જ્ઞાનને સાંભળવાના અધિકારી સર્વ કોઈ નથી હોતા. ભગવાનને એમની આ પરાવાણી જેના સુધી પહોંચાડવી છે, જેને રસ્તો બતાવવો છે, એના સુધી આપોઆપ પહોંચી જાય છે. આ વીડિયો બનાવવાનું પણ કારણ એ જ છે કે પુસ્તકો તો આપણા ઘરમાં ઘણા હોય છે, પણ બધા પાસે એને વાંચવાનો સમય નથી હોતો. પણ હા, આજના યુગમાં, આ મીડિયાના યુગમાં એક બાજુ આપણા ઘરનું કામ થતું થાય અને કાને આ શબ્દ પડ્યા કરે તો આપોઆપ આપણા આત્માની શુદ્ધિ થતી રહે. બસ આ જ ધ્યેય છે આપણો, અને એ ધ્યેયને પૂરો કરવા માટે ભગવાને આપણા બધાને નિમિત્ત બનાવ્યા છે. તો આપણે બધા ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને આ રીતે ગીતાના માર્ગે જોડ્યા છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો.